ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર્સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ પૂજામૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુવાક્ય મોક્ષમૂલમ ગુરુ કૃપા. બોલો સદગુરુ દેવ કી જય, સનાતન ધર્મ કી જય, પધારેલા સર્વે હરિગુરુ સંત કી જય, બોરડીવાળી માત કી જય. આજના આ પચમ પર્વ નિમિત્તે આપ સૌ અમારા આમંત્રણને માન આપી જે પોતાનો સમય અહીં જે ફાળવો છો એ બદલ હું આપ સૌનો ઋણી છું. સંત મહાપુરુષોએ આપણને ઘણી ઘણી વાતો સમજાઈ, પણ કોઈ છોડાવે છે, કોઈ પકડાવે છે. આપણે શું કરવાનું છે? અને સદગુરુ જ્યારે આપણને પ્રાપ્ત થાય, સદગુરુનું જ્ઞાન પ્રગટ થાય, તો તમારી દ્રષ્ટિ જો પડે ત્યાં તમને તમારા સિવાય બીજા કોઈનું દર્શન થાય એવું. જો તમે દ્રષ્ટિ કરો તો તમે છો, તમારા સિવાય બીજો કોઈ છે. અને હમણાં મહારાજે વાત કરી કે દેવી દેવતા એ મનની કલ્પના, પણ મન તો ક્યાં સુધી હતું આપણી જોડે? હવે તો આપણે આપી દીધું છે. આપણે મનથી પર ઉઠવાનું છે.
કારણ કે તન મન ધન અને ચોથું શીશ આ કુરબાન થઈ ગયું છે. પછી શું બચ્યું? સદગુરુની સમજ. તમે બચ્યા છો, તમારા સિવાય આ વિશ્વમાં બીજો કોઈ છે? જો જો નજર તારી ઠરે, જો પછી તારી નજર ઠરે ત્યાં પરમાત્મા સિવાય બીજો કોઈ છે? અને કૃષ્ણએ ગીતામાં વાત કરી કે અર્જુન, હું જ્યોતિઓની જ્યોત છું. તો બધા જ્યોત જ છે, વિના સિવાય બીજું ક્યાંય કંઈ છે? આ જે કંઈ આવી છે એ એની જ્યોત છે અને એ બધાની પર. અને એટલે કબીર સાહેબે કીધું, કે છે ને ઘણા લોકો એવું પણ કે અહમ બ્રહ્માસ્મિ, હું પોતે બ્રહ્મ છું. પણ એ ક્યારે? આ તો એક ભાઈ નેળિયામ ચાલતા હતા, આમ જતા હતા, અરે એને ગુરુ જોડે ગયા, એટલે સદગુરુ એને ઉપદેશ કર્યો અને ગુરુજીએ જ્ઞાન આપ્યું અને એને સમજાયું કે બેટા, હર કોઈ જગ્યાએ બ્રહ્મ બોલે છે અને આ વિશ્વમાં તું જ્યાં દ્રષ્ટિ કરીશ ને ત્યાં બ્રહ્મ જ છે, બ્રહ્મ સિવાય બીજો કોઈ બોલતો. એટલે આ એક દિવસ જતા હતા આમ નેળિયામાં અને સામેથી કોઈએ ટવકો પાડ્યો કે નેળિયામાં કોઈ આવતું હોય તો હટી જજો, અડકાયું કૂતરું આવે છે. એટલે આ તો ભાઈ એ વિચાર કર્યો કે ગુરુજીએ કીધું છે કે બધો બ્રહ્મ જ છે, તો કે બ્રહ્મ બ્રહ્મને કઈડ કઈડ, એ બ્રહ્મનું એ બ્રહ્મ. પેલા બે ત્રણ વાર ચેતવણી આપી કે ભાઈ હટી જજો, અડકાયું આવે છે. આ તો ના હટ્યો ને આવ્યું અને અમને બરાબર ના તોડ્યા. એટલે પાછા એથી રઘવાયા થઈને જ્યાં ગુરુજી ફાણ કે ગુરુજી તમે જે જ્ઞાન આપ્યું ખોટું. કે કેમ? કે તમે કહેતા હતા કે બધા બ્રહ્મ છે, તો આ જુઓ મારી હાલત બ્રહ્મને કરી. કે પણ એના પહેલા કોઈક ચેતવણી છે, કોઈક બોલ્યું તો હશે જ. કે ઓ એક ભાઈ કહેતો હતો કે તમે હટી જજો, હડકાયું કૂતરું આવે, તો કે એ રહ્યો બ્રહ્મ નતો, એ બ્રહ્મ બોલતો હતો ને, તારે સમજવું જુઓ ને. હા, એટલે બધી જગ્યાએ બ્રહ્મ બોલે છે, એ ગુરુનું વચન છે. અને જો એ વચનમાં આપણને વિશ્વાસ આવી જાય તો સંત મહાપુરુષોએ કીધું કે વચન આર વચન પાર, વચન સે ડગડેરિયા, વચન વૈસે વચન નિકાલે વહી સદગુરુ મેરી. વચન જ્યારે ચીર સદગુરુ, શબ્દની જે ત્રિવેણી છે ને એ ચીર ત્યારે તમને તમારું સ્વરૂપ બતાવો. તમારા સ્વરૂપનું ભાન ત્યારે થાય તમને કે આ અહીં હું જ બિરાજો છું, મારા સિવાય બીજો કોઈ છે.
સદગુરુ આરસી આપા અને એ સદગુરુની આરસીની અંદર આપણું પોતાનું દર્શન થાય, ત્યાં બીજો કોઈ છે? પણ આ તો એ આરસી લેવી તો પડે ને, સદગુરુ જોડે જવું તો પડે ને. હરે આવે તો સમજાવે સદગુરુ, આવે તો સમજાવે રે. હવે આપણને શું થાય, આ સમજીએ તો વચનમાં કેવું લાગે કે આવે તો સમજાવે સદગુરુ, આવે તો સમજાવે. પણ આપણને એવું લાગે કે સદગુરુ અહીંયા આવો તો આપણને સમજાવે. પણ સદગુરુ કહે છે કે આવે તો સમજાવે, ત્યાં સુધી આપણે નહીં જઈએ ત્યાં સુધી આ સદગુરુ સમજાવે એવો. પણ સદગુરુ કેવો છે? અહીં વાત કરી મહારાજ શ્રી અમારા ધનજીરામ મહારાજ કે જ્ઞાતિ જાતિ જોતા નહીં. પણ પાનબાઈએ વાત કરી છે કે જ્ઞાતિ જાતિ નથી હરિના દેશમાં. એ હરિના દેશમાં તમારા ચોબડામાં તો પડી જ છે. સદગુરુ જ્યારે આપણને આ સમજાવન સાહેબ, કોઈ મહાપુરુષે આજ સુધી ચોબડાથી એક કર્યા, આત્માથી એક કર્યા છે, આત્માથી એક બતાયા છે કે બધાની અંદર આત્મા એક છે અને એ કેવો છે. અને આપણને જો આ વચન સમજાય ને તો જ તમને એવું લાગે કે આ બ્રહ્મ બોલે છે, નહીંતર બોલાય એવું બીજું જ બોલે છે. નહીંતર અહીંયા આપણે કહીએ તો કે બાહુભાઈ બોલ્યા, નટુભાઈ બોલ્યા, પણ આ બોલનહારો કોણ? સખી બોલે છે તે કોણ? ઉત્તર દેજો. કોણ બોલી રહ્યું છે આ દેહની અંદર? અને એ બોલવા વાળો જો આપણને જડી જાય. અને એટલે કાજી અનવર સાહેબે કીધું, આપણે કહીએ ને કે આ દેહ કાચી માટીનો છે, એક પાણીના પરપોટા જેવો છે, એક સહેજ હવા અડન પાણીનો પરપોટો ફૂટી જાય એટલી જ વારમાં આ માટીનો દેહ પડી જવાનો છે. પણ એમને વાત કરી કે આ માટીના દેહની અંદર, આ માટીનો જે બંગલો છે એની અંદર બોલે છે તે કોણ? કે ઇસ માટી કેરે બંગલે में બોલતા નર કોણ થા? આ માટી તો કુછ બોલે નહીં, तो फिर उसके अंदर कौन था? किसी ने ये कथा व्याख्यान पढ़ावे पढ़ता शास्त्र कौन था? હાથ કિસી કો આવે નહીં મચ ગલંદર કોણ થા? અનવર સાહેબ કહે છે. આ તો ઘણા કે ને કાંઈ જો અમે હાથે જલાવી દઈએ, નેણે નિરખાવી દઈએ, સાહેબ હાથ આવે એવો નથી આતો.
એમ ગમે તેમ મળે એવો નથી. અને કબીર સાહેબે વાત કરી, મિટા દે અપની અસ્થિ કો અગર કુછ મર્તબા ચાહે. મટી જાય ને. તમે ભજનમાં બેઠા છો, તમે સત્સંગમાં બેઠા છો, તમે કંઈક કરી રહ્યા છો, આ જ્યારે ભૂલાઈ જાય, એની ખબર ના હોય ત્યારે એ રહ્યો પ્રગટ થાય. એ નામ થાય એવો, કારણ કે સાહેબ સભી કા બાપ હોય. કોઈ એમ કહે ને કે હું પોતે પરમાત્મા છું, કબીર સાહેબે નિષેધ કર્યો છે એનો. સાહેબ સભી કા બાપ હોય, બેટા કિસી કા નહીં, બેટા બંધ કર અવતર્યા વો સાહેબ નહીં. આપણે થઈ તો જવું છે પણ મેળ પડે એવો નહીં સાહેબ. એમ પ્રગટ સદગુરુ મળી જાય તો એ, કારણ કહ્યું છે ને કે પારસ લોહા કો કંચન બનાવે. પારસ ખરું ને લોડાને કંચન, તમે જેટલા અડાડો કંચન એટલે સોનું. પારસ સોનું બનાવી દે લોડાને અડતો. પારસ લોહે કો કંચન બનાવે, સંત હી બનાવે આપ સમાન. જ્યારે સદગુરુ મળે ને એટલે તમને એમના જેવો બનાવી દે, કોઈ ભેદ રાખે એના જેવો કે જેવો છે તેવો. આ જીવપણું મટી જાય, તમને સમજાવી દે તું પોતે શિવ છે અને છ જ શિવ, પણ આપણને સંગ લાગ્યો છે એવો, એટલે આપણને ભાસ થયું છે કે હું ફલાણો છું, હું ફલાણો છું, હું ફલાણો છું. આ તો એક ભરવાડ ઘેટો ચારતો હતો અને જંગલમાં, અને એક સિંહનું બચ્ચું નાનું ગલગુડિયા જેવડું છૂટું પડ્યું ને ટોળામાં આવી ગયું. કે ઘેટોના ટોળામાં ટોળામાં રખડતું રખડતું વાળા સુધી આવી ગયું. અને એમ કરતો કરતો એ તો ઘેટો હંગાથી જવા માંડ્યું, ઘેટો હંગાથી આવવા માંડ્યું. થોડો ટાઈમ થયો ને એટલે મને નક્કી જ થઈ ગયું કે હું તો ઘેટું જ છું. એકવાર આ જંગલમાં બધો ઘેટો ચરતો હતો, એના ભેડું આએ ફરે જાય. સિંહની નજર પડી કે છ મારાવાળો અને આરે સંગમાં કેમ પેઠો છે, એટલે આને ઉપર નાખી તાડ, બરાબર તાડ નાખીને એટલે ઘેટો ભાગવા માંડ્યો. એટલે આ એના હંગાથી ભાગ્યું. એટલે સિંહે જઈને એને પકડ્યું કે તું ચો ભાગીશ, તું ઊભો રે. કે ના હું ઘેટું છું. કે આ તારો ભ્રમ છે, તું ઘેટું નહીં, તું સિંહ છે.
પણ આને એકદમ સમજાય? કોણ પકડી લઈ ગયો કુવાના કોઠે અને અંદર આમ જોવડાયું કે અંદર જો પાણીમાં તારો ચહેરો જો ને મારો જો. એટલે પેલાને થોડુંક આમ વિશ્વાસ આવ્યો એના ઉપર કે આનું દેખાય તો છે હરખું જ, કે હવે હું તાળ નાખું અને તું તાળ નાખ. બેની તાળ નાખી, જો અવાજ એક થયો, શિવોહમ શિવોહમ. એક અવાજ આવ્યો ને એટલે પેલા નક્કી થઈ ગયું કે હું સિંહ છું, હું પોતે શિવ છું. સંતોએ દેવ મંદિર કે આની કોઈ પેલી એ કરી જ નથી, પણ એ શું કહે છે કે તું તારા સ્વરૂપનું તને ભાન થઈ જાય, તું પોતે શિવ છે, પછી તું ક્યાં ફરે છે, તારે ક્યાંય ફરવાની જરૂર, તું પોતે આર્યો જ છે. પણ સંતોએ તમે જુઓ, નરસિંહ મહેતાએ સદગુરુ આપણને જ્યારે આર્ય જ્ઞાન આપી દે ને પછી તમને ક્યારેય બીજું દેખાય. અને જેને જેને બીજું દેખાણું છે ને સાહેબ, આ જગતમાં આજે પણ બિયાતો ફરસ, કારણ કે એને ભય ના મટે. સદગુરુ દાતા છે. સદગુરુ જ્યારે આપણને મળે ને ત્યારે સદગુરુ સમદાતા નહીં, નહીં સદગુરુ સમદેવ. આ ભય મિટાવે મૃત્યુ તણો આપે જ્ઞાન અભેદ. એવું જ્ઞાન આપી દે કે તમને જન્મ મરણનો જે ભય લાગ્યો છે ને એ ભયથી તમને પર ઉઠી જાઓ. અને જેને મૃત્યુનો ભય નથી સાહેબ, એ દુનિયામાં છે ને ચોગાનમાં ખેલે છે. એને શું કોઈ માને કોઈ ન માને, કોઈ બોલાવે ન બોલાવે, કોઈ એનું માન આપે ના આપે, અહીં બેસાડે ના બેસાડે, તો એની મસ્તીમાં હોય, એ તો એના નિજાનંદ સ્વરૂપમાં હોય. પણ એ ખાલી આ વાણીનો વિષય નથી, એ અનુભવનો વિષય છે, અનુમાનનો નહીં. અને એ કબીર સાહેબે કીધું કે અનુમાન કા આસરા છોડ દે. આથી જે પકડ્યા છે ને બધા આસરા કે આ મારા છે, આ મારા છે, મને કોઈ વાંધો નહીં આવે, એ બધું છોડી દે. અનુમાન કા આસરા છોડ દે, ઉલટ ઘર દેખ અપના. નિજ નામ રટ્યા સિવાય તું જે જોવું ને સાહેબ, એ બધું કે રેણકા સપના, જે રાતના સપના જેવું છે બધું. પોતાના સ્વરૂપની અંદર તું નજર નાખ. આપણું પોતાનું જ્યારે સ્વરૂપનું આપણને ભાન થાય ને પછી ગમે ત્યાં. એટલે સંત મહાપુરુષોએ આપણને વારંવાર ટકોર કરી છે કે તું તને જાણી લે, બસ, તારે બીજું કંઈ જાણવું નથી. અને તું જ્યાં છે ને ત્યાં તું અડગ થા, એ ભૂમિકા ઉપર રહે બસ. અને આ સુરતાને સાહેબ સરસ અમારે બાબુભાઈએ સાખી બોલ્યા, આખો સત્સંગ થઈ ગયો એમની એક સાખીમાં. પછી એ વાણી બોલવાનું આવતું જ નથી. વાણી તો સમય ગઈ.
એમની એક સાખીની અંદર કે આધી સાખીથી શિર કટે, આખી કહો સમાય, એક રતિ જો ઘટમાં ઉતરે ને તો એ અમર લોક લઈ જાય. પણ આપણે શું થયું છે? ભજનમાં બેસીએ, સત્સંગમાં બેસીએ, કથામાં બેસીએ, પણ આર્યુએ બધું આપણા અંદર બેહવા દેતા. જો આપણા અંદર બેહી જાય તો પછી કોઈ વધો આવો એવો. અને આ બધી વસ્તુ છે. એ મહારાજે વાત કરીને કે ખર્ચો કોના માટે? આ કંઈ જે કંઈ થાય છે તમારા માટે ના, આર્ય ઉજળું કરવા માટે, આ પાત્રને બરાબર ચડકીલું બનાવવા માટે અંદરથી. હા, કારણ કે પરમાત્માના દરબારમાં જવાનું છે ને સાહેબ, તો કોઈ સાથે આવવાનું અને આપણું કરેલું અને આપણા સદગુરુ જે સમજાયું છે એ જ્ઞાન આપણને ત્યાં સુધી લઈ જશે. ત્યાં હાથ, પગ, આ ઓખ, આ કાન કોઈ કામ લાગવાના નથી. અને આપણને જો એવું લાગે ને કે આ કોણ ઓબળું છે સાહેબ, તો ઘણા હોય મારા હમ તાકી રહ્યા છે. અને અહીંથી જે શબ્દ નીકળે છે ને અહીંયા તાકી રહ્યા છે, પણ જો સુરતા અત્યારે દોમો વાળવા જઈશે ને તો કોણ કમ્પ્લેટ ખુલ્લા છે, પણ સાહેબ અંદર અવાજ જાય. કારણ કે સોંભળવાનું કામ છે ને સુરતીનું છે. અને એ સુરતી જે સ્થાન ઉપર રહે છે સ્થાન આપણને સદગુરુ સમજાવે છે કે સુરતી ક્યાં વસે છે? તો કે ત્રિવેણીમાં વસે છે સુરતી. હવે આ ત્રિવેણી જ કયો આઈલો? અમે કહીએ છીએ પણ હજી હોગીએ છીએ. ત્રણ વેણ જો મળતો હોય, જો ત્રણ વેણ મળતો હોય એને ત્રિવેણી કહેવાય. અને હરદમ ત્યાં પાણી ભરાણું હોય, સતત પાણી હોય ત્યાં ગંગા જમના સરસ્વતી ત્રિવેણી છે ત્યોય. અને ત્યો આ સુરતી વસે છે કે ત્રિવેણીમાં વસે છે સુરતી, એની તમારા જેવી છે મૂર્તિ, બીજા કોઈના જેવી સંતોએ વાત કરી બસ તમારા જેવી, તો તમારા સિવાય બીજું કોઈ હોય? ત્રિવેણીમાં વસે છે સુરતી, એની તમારા જેવી છે મૂર્તિ, એનો ત્રિવેણીમાં કીધો છે વાસ, અને એ ઉડીને જાય છે આકાશ, અને એ છે આત્મા તણો પ્રકાશ. એ પ્રકાશ જો આપણને મળી જાય, હરદમ કોઈ દમ ખાલી ન જાય. અને એટલે કબીર સાહેબે પણ વાત કરી, હરદમ હરદમ હરિ સમર લે, જન્મ મરણ મટી જાવે હા.
એ હરદમ હરદમ હરિ સમર લે, જન્મ મરણ મટી જાવે. આ બસ કબીર સાહેબે કીધું કે હરદમ હરદમ હરિ સમર લે તો તારું જન્મ મરણ. પણ બીજા કોઈ સાધનથી, આ તબલું કે માઇક કે આ કોઈનાથી હરિ સમરાય એવો એની અંદર બોલે છે એ રહ્યો, આ જે ખખડે છે ને એ રહ્યો જ, બીજો નહીં. પણ સદગુરુ જો આપણને આ સમજાવી દે, સદગુરુ જો પ્રાપ્ત થઈ જાય તો બધી જગ્યાએ રહ્યો બોલે છે, બીજો કોઈ બોલનારો છે? બોલનારો બોલવામાં ના આવે રે. એ બોલનારો કોણ રે સાહેલી, સદગુરુ મળે તો સમજાય છે રે. એ લખનારો લખવામાં ના આવે રે. હે એ લખનારો કોણ રે સાહેલી, સદગુરુ મળે તો સમજાય છે રે. બસ આ શંકર મહારાજે વાત કરી છે કે લખનારો, તમે પેન કાગળ લઈને લખવા બેહો ને સાહેબ, એ લખનારો લખવામાં નહીં આવતો, લખી રહ્યો છે એ રેજ, પણ એ લખનારો લખવામાં આવતો. એમ બોલનારો શંકર મહારાજ કહે છે કે બોલવામાં આવતો નથી, એ ક્યાંથી બોલાય છે અને એ સમજી જાય ને, અને ક્યાંથી બોલાય છે એ મારા ગુરુવર અહીં બાપજી બેઠા છે, એટલે હવે થોડીક મર્યાદા એનાથી ઉપર જે વાત કરવાની છે આપણને આશીર્વાદના રૂપમાં કહેશી. જો ખુલ્લો કબાટ હશે તો અંદર કોક આવી જશે, થોડું અડધું વાખેલું ને અડધું ઉખાડું ખોખલું હશે તો વળી બારોબાર જતું રહેશે. આપ સૌને આટલું કહી મારી વાણીને વિરામ આપું એ પહેલાં આજના જે મહાપુરુષો પધાર્યા છે, આપ સૌ તો બધા પરિચિત છો, છતાં પણ પરમ પૂજ્ય સંત શ્રી એવા અમારે આપણે લગ્ન થઈ જાય ને ત્યાં સુધી બે હોઈએ કે આ બેવાનો હગું કર્યું છે ત્યાં સુધી બે હોઈએ ને, અને લગ્ન થઈ જાય પછી બે, આ કે આ બે એક, એમાં મારા બેને એવું લગ્ન થયેલું છે. એટલે અમે બે એક છીએ એવા અમારે પરમ પૂજ્ય સંત શ્રી વિરમરામજી મહારાજ ઓકલિયાળા નિવાસી, અને એવા જ બીજા મારા ખાસ સ્નેહી કે હું ભૂલી જાઉં પણ એ ફોન કરીને મને વારંવાર યાદ કરાવે અને ઘણીવાર ઠપકો આપો કે તમે ફોને નહીં કરતા, એવા અમારે સતલાસણા નિવાસી ધનજીરામ મહારાજ. અને આમ કહું સંસારની રીતમાં તો અમારું બેનું દૂધ એક છે, એવા ધનજીરામ મહારાજ આપણને સરસ સત્સંગ આપ્યો અને બહુ આનંદ કરાયો એવા અમારે ભગવાનદાસ મહારાજ વડનગર નિવાસી. આમ તો એમનું ભલજીભાઈ નામ હતું, પણ જ્યારે એમનો અધિકાર પ્રાપ્ત થયો ત્યારે એમના ગુરુ મહારાજે નામનું થોડું સુધારીને ભગવાનદાસ મહારાજ કર્યા છે. બીજું કે મલેકપુર, બસુ, ઢાલવાણા, મોટી હિરવાણી, મંડ્યાલી, કુવેલા બધા જે સંતો પધાર્યા છે દરેકના હૃદયમાં બિરાજમાન એકના એક પરમાત્માને મારા જય ગુરુદેવ.